હિમાલયના સદગુરુ શ્રી શિવકૃપાનંદજી સ્વામીના સાનિધ્યમાં ધ્યાનસ્થલી કચ્છ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન તારીખ નવથી અગિયાર જુલાઈ દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના સાધકો ઓનલાઈન માધ્યમથી જોડાયા હતા. ધ્યાનસ્થલી મોરબી ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનો મંગલ પ્રારંભ શ્રી શિવકૃપાનંદ સ્વામી ફાઉન્ડેશનના ડાયરેક્ટર શ્રી અંબરીભાઈ મોડક, સમર્પણ આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ કોડિયાતર, આશ્રમ વ્યવસ્થાપક શ્રીમતી કોકિલાબેન કાકડિયા, ઇન્વેન્ટ અધ્યક્ષ શ્રી કિરણભાઈ પવાર તેમજ ધ્યાનસ્થલી મોરબીના પૂર્વ ટ્રસ્ટી શ્રીમતી જિજ્ઞાબેન ગોહિલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા પર્વમાં દેશ વિદેશમાંથી પચીસોથી વધુ સાધકો ઉપસ્થિત રહ્યા હતા. હિમાલયની ધ્યાન યોગની આ પચીસમી ગુરુ પૂર્ણિમાના અવસરે સ્વામીજીએ ધ્યાન સેન્ટર પર ધ્યાનનું મહત્વ, ધ્યાનમાં નિયમિતતા તથા પરમાત્મા તેમજ ગુરુ પૂજા વિશે સમજાવ્યું હતું. ધ્યાન વિશે પૂજ્ય સ્વામીએ જણાવ્યું હતું કે ગુરુ પૂર્ણિમાની સૌથી મહત્વની વાત ગુરુ પૂજા છે. ગુરુ પૂજા એટલે ગુરુના શરીરની પૂજા નહીં, પરંતુ એ શરીરમાંથી વહેતા ચૈતન્યની પૂજા છે. જો ગુરુને શરીર માનશો તો તે શરીર છે, પરંતુ તેની અંદર રહેતા ચૈતન્યનો અનુભવ કરશો તો પરમાત્માનો અનુભવ થશે. તો ગુરુ પૂર્ણિમાની પૂજા પરમાત્માના ચૈતન્યની પૂજા છે. પોતાનો આત્મા માનીને, ગુરુને પરમાત્મા માનીને ગુરુ પૂજામાં સામેલ થઈએ તે શ્રેષ્ઠ પૂજા છે. કાર્યક્રમના પ્રથમ દિવસે ઓસમાણ મીર અને શ્રી આમિર મીર દ્વારા સંતવાણી અને ગુરુભજન પીરસવામાં આવ્યા હતા. બીજા દિવસે પૂજ્ય સ્વામીના પ્રવચન સાથે ગુરુપૂજન તેમજ પાદુકા નમનનો લાભ ઉપસ્થિત સાધકોએ લીધો હતો. બીજા સત્રમાં પૂજ્ય ગુરુમાની મધુરવાણીમાં પ્રવચનનો લાભ લીધો હતો, જેમાં તેમણે પ્રાર્થના, પરિવાર વચ્ચે સાયુજ્ય તેમજ વાર્તાના માધ્યમથી જીવનના અનેક મૂલ્યો સમજાવ્યા હતા. ત્રીજા અને અંતિમ દિવસે પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં પ્રાતઃકાલીન સામૂહિક ધ્યાનનો સાધકોએ લાભ લીધો હતો. ત્રીજા દિવસનું અંતિમ સત્ર પ્રશ્નોત્તરીનું હતું, જેમાં સાધકોને એમના આધ્યાત્મિક પ્રશ્નોનું પૂજ્ય શ્રી શ્રી કૃપાનંદજી સ્વામી દ્વારા સમાધાન પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ શ્રી શ્રી કૃપાનંદ સ્વામી ફાઉન્ડેશનના ડાયરેક્ટર શ્રી અંબરસિંહભાઈ મોડક દ્વારા ધ્યાન એપ તેમજ ટેકનોલોજીના ઉપયોગ સાથે આશ્રમ તેમજ સંસ્થા અને સાધકોની પ્રગતિ માટેના વિકલ્પોની ચર્ચા કરી હતી. ત્રણ દિવસની સમાપ્તિ અંતે સાધકોએ ઉર્જા અનુભૂતિ અને આધ્યાત્મિક યાદો સાથે વિદાય લીધી હતી. ગુરુ પૂર્ણિમાના દિવસે ભારતની અલગ અલગ ધ્યાનસ્થલી તથા વિદેશના સમર્પણ આશ્રમોના માધ્યમથી લાખો સાધકો ઓનલાઈન જોડાયા હતા. ગુરુ પૂર્ણિમાના સ્થળ પર ધ્યાનસ્થલી મોરબી વિસ્તારના પક્ષી જગતનું સચિત્ર પ્રદર્શન તથા આધ્યાત્મના પાંચ પગથિયા પર પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગુરુતત્વની ટીમ તેમજ ગુરુ કાર્યરત સાધકોએ યોગદાન આપ્યું હતું.